હલો મિત્રો, ફરી એકવાર આપણે તમારી માટે લઈને આવી ગયા છીએ બાંધણી ડ્રેસમાં ધમાકેદાર આઈટમ, જેમાં આપણને રહેવાના છે પાંચ પીસનો સેટ રહેવાનો છે, પાંચ અલગ અલગ કલર રહેવાના છે. અને આ રહેવાનું છે આપણે મલ્ટીમાં આખું બાંધણી રહેવાનું છે, જેમાં આપણને ત્રણ કલરમાં, ત્રણ પટ્ટામાં, અલગ અલગ કલરમાં બાંધણી રહેવાની છે. બંધેજ તો રહેવાનું જ છે, જેમાં હું આપણને એક પીસ ખોલીને દેખાડું. જો આ રીતનું રહેવાનું છે મિત્રો, આખું ટોપ આ રીતનું આખું મલ્ટી કલરમાં રહેવાનું છે અને બંધેજ ઉપર રહેવાનું છે. એકદમ ધમાકેદાર આઈટમમાં અને નવી વેરાયટીમાં છે. બાંધણી ડ્રેસ મટીરિયલમાં ત્રણ કલરમાં આવશે આખું. આ ટોપ રહેવાનું છે. ટોપના કાપડની વાત કરીએ તો બે પોઈન્ટ પાંત્રીસ ટોપ રહેવાનું છે અને બોટમની વાત કરીએ તો આ રીતની બંધેજમાં આખી બોટમ રહેવાની છે અને દુપટ્ટો પણ એકદમ એક્સ્ટ્રા રહેવાનો છે, જેમાં આપણને ત્રણ કલરનો આખો દુપટ્ટો રહેવાનો છે. આ રીતનું કોમ્બિનેશન રહેવાનું છે, ત્રણ ત્રણ કલરમાં રહેવાનું છે, જેમાં હું આપણને બધાય પીસ ખોલી ખોલીને દેખાડીશ. પાંચ પીસનો સેટ રહેવાનો છે અને પાંચ પીસનો સેટ લેવો ફરજિયાત છે. એક પીસ નહીં મળે, સિંગલ પીસ નહીં મળે. આ રીતનું આખું રહેવાનું છે. એકદમ લાજવાબ અને નવી વેરાયટીમાં છે. ત્રણ કલરમાં બાંધણીના ડ્રેસ છે. એની બોટમ રહેવાનો છે, દુપટ્ટો આખો ત્રણ કલરમાં રહેવાનો છે. એક આ બે કલર આ રહેવાના છે, પછી એક આ છે ચીકુ અને ક્રીમ ઉપર. એકદમ એક્સ્ટ્રા વસ્તુ છે. ફૂલ કાપડ રહેવાનું છે અને બેક સાઈડે આ રીતનો બાંધણીનો બુટ્ટો રહેવાનો છે અને ફ્રન્ટમાં આખા ત્રણ કલર રહેવાના છે. બંધેજ પ્લસ ત્રણ કલર ઉપર રહેવાનું છે. આમાં આપણને દુપટ્ટો આ રીતના ડબલ કલરનો મળી જવાનો છે, બોટમમાં બાંધણી મળી જવાનું છે. પછી એક આ એકદમ નવો કલર છે, ગ્રે અને મરૂન ઉપર. એમાં આપણને ત્રણ કલર મળવાના છે. બંધેજ પ્લસ બાંધણીમાં આ રીતનું ટોપ રહેવાનું છે, એની ગ્રે કલરની બોટમ રહેવાની છે અને દુપટ્ટો આખો ત્રણ કલરમાં રહેવાનો છે. અને એકદમ લાજવાબ અને નવો કલર છે, ગ્રે, પિંક અને બ્લુ, ત્રણ કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. આ રીતનું બંધેજ પ્લસ ત્રણ કલર આવશે અને આમાંય આપણને બોટમ પિંક મળી જશે અને દુપટ્ટો ત્રણ કલરમાં મળી જશે. તો મિત્રો, આ રીતનું કલેક્શન છે. અલગ અલગ પાંચ પીસનો સેટ આવશે. જો મિત્રો તમે ખરીદી કરવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈને કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.